નમસ્કાર મિત્રો, જે લોકોને રાત્રે ઊંઘ ન આવતી હોય અથવા મોડે સુધી ઊંઘ ન આવતી હોય, એટલે કે એક પ્રકારની એ શારીરિક સમસ્યા જ છે જે અનિદ્રાની સમસ્યા, તો આ અનિદ્રાની બીમારીને દૂર કરવાનો એક આયુર્વેદિક ઉપચાર છે, એક દેશી ઈલાજ છે કે જેનાથી અનિદ્રા, જેમને રાત્રે ઊંઘ ન આવતી હોય અથવા મોડે સુધી ઊંઘ ન આવતી હોય ને, તો એમને ખૂબ ફાયદો થઈ શકે છે. સૌથી પહેલાં તો એ કહી દઉં કે મોડેથી સૂવાની ટેવ હોય ને, તો આ ટેવને પહેલાં તો વહેલી કરવી જોઈએ. કેમ કે શરીરમાં અમુક પ્રકારના એવા હોર્મોન્સ હોય છે, અમુક એવા અંતસ્રાવો હોય છે કે જે અમુક સમયે રિલીઝ થતા હોય છે. જેમ કે 10 વાગ્યાનો શ્રેષ્ઠ સમય છે સૂવા માટેનો, 9:30થી 10 અને વધારેમાં વધારે 10:30 સુધી. 11 વાગ્યા પછી સૂવો તો આ ટાઈમ છે એ મોડો કહેવાય, લેટ કહેવાય. પણ 10 વાગ્યે સૂવો ને તો લગભગ ઊંઘ આવી જ જાય. પણ 10 વાગ્યે મોટાભાગના લોકો સૂતા હોતા નથી અને કોઈ પણ કારણમાં બીજી હોય છે અથવા કંઈ ન હોય તો માત્ર ને માત્ર મોબાઈલમાં એ રીતે ટાઈમ વ્યસ્ત કરતા હોય કે પછી મોડેથી ઊંઘ ન પણ આવે અથવા પડખા ફરવા પડે અથવા 10 વાગ્યે સૂવે તો પણ જેમને ઊંઘ ન આવતી હોય ને તો એમની માટે ખૂબ જ ફાયદો કરે એવો દેશી અને આયુર્વેદિક ઉપચાર છે મિત્રો. સૌથી પહેલાં શું કરવાનું છે, બે વસ્તુ લેવાની છે, જેની અંદર એક છે ગંઠોડાનું ચૂર્ણ અને બીજું છે ગોળ, દેશી ગોળ. ઊંઘ માટેની દેશી દવાઓ હોય ને તો એમાં સારામાં સારું છે ગંઠોડાનું ચૂર્ણ. ગંઠોડાનું ચૂર્ણ છે એ આયુર્વેદિક સ્ટોર અથવા તો દેશી ઓસડિયાની દુકાન હોય ને ત્યાંથી મળી જાય. ગંઠોડાનું ચૂર્ણ લઈ આવવાનું છે. બીજું લેવાનું છે દેશી ગોળ, એટલે જે કથાઈ એકદમ કાળા જેવા કલરનો હોય ને એ દેશી ગોળ લેવાનો છે. ત્રીજી વસ્તુ દૂધ લેવાનું છે, દેશી ગાયનું દૂધ લેવાનું છે. પ્રયોગ એ રીતે છે આયુર્વેદમાં કે ગંઠોડાનું ચૂર્ણ એક ચમચી અને એક ગોળનો ગાંગડો નાનકડો, એટલે 2થી 3 સોપારી જેટલો, આ બે વસ્તુ સાથે ખાવાની છે. સાથે ખાય અને એકદમ ચાવીને ખાવાની છે. સાથે ખાય પછી એના ઉપર એક ગ્લાસ જેટલું ગરમ દૂધ પી સહેજ હુંફાળું કરવાનું છે અને આ દૂધ છે એ પી અને સૂઈ જવાનું છે. પ્રયોગ ક્યારે કરવાનો? તો રાત્રે જ્યારે સૂવાનો ટાઈમ હોય ને ત્યારે સૂતા પહેલાં. પણ આ પ્રયોગ છે એ સરળ, આમાં સરળતા ન લાગે તો એક ઇઝી રીતે પણ આને કરી શકાય કે દૂધ જ્યારે ગરમ કરવા મૂકીએ ત્યારે એની અંદર એક ચમચી ગંઠોડાનું ચૂર્ણ નાખી દેવાનું છે. આ ચૂર્ણ છે એક ચમચી કરતાં ઓછું પણ નાખી શકાય, અડધી ચમચી ગંઠોડાનું ચૂર્ણ અને થોડો દેશી ગોળ. દેશી ગોળ છે એ પહેલાં ખાઈ લેવાનો, પછી ચૂર્ણ નાખીને જે દૂધ બનાવ્યું છે આ દૂધ ઉપરથી પી લેવાનું અથવા ગોળ સાથે ખાતું જવાનું, દૂધ પીતું જવાનું. આ રીતે પણ પ્રયોગ જે રીતે સરળ લાગે એ રીતે પ્રયોગ કરી શકાય. પણ ગંઠોડાનું ચૂર્ણ, દેશી ગોળ અને દૂધનો આ પ્રયોગ છે ને, આનાથી જેમને ઊંઘ ન આવતી હોય અથવા મોડે સુધી ઊંઘ ન આવતી હોય ને તો આવા લોકોને આનાથી ખૂબ ફાયદો થાય છે. બીજું સૌથી મહત્ત્વનું એ વાત કરી દઉં કે જેમના રાત્રે મોડે સુધી ઊંઘ ન આવતી હોય ને તો આવા લોકોએ રાત્રે સૂતી વખતે એક તો હાથ પગ છે ને ધોઈ અને પછી સૂવું, અથવા બની શકે તો સ્નાન કરી શકાય. ખાલી સાદા પાણીથી સ્નાન કરવાનું છે.
પણ સ્નાન કરી ન શકો તો માત્ર હાથ, પગ અને મોઢું બરાબર ધોઈ, ઠંડા પાણીથી ધોઈ અને પછી તમારે સૂઈ જવાનું છે. આ પ્રયોગ કરીને આનાથી મિત્રો ઊંઘ ખૂબ ઝડપથી આવવા લાગશે અને સારી રીતે ઘસઘસાટ ઊંઘ આવવા લાગશે. બીજું એ કે પેટની કોઈ સમસ્યા ન રહે ને એ એક તકેદારી રાખવાની છે. એટલે પેટની કોઈ સમસ્યા ન રહે ને તો આ ઉપચાર છે એ ખૂબ જ સારો અને ખૂબ જ પ્રભાવી પરિણામ આપશે. બીજું એ કે જે લોકો ઊંઘની દવાઓ લેતા હોય છે તો દવા છે ને આ ધીમે ધીમે બંધ કરવી જોઈએ, કેમ કે જે ઊંઘની ગોળીઓ હોય છે ને આ ગોળીઓ ખૂબ જ ખતરનાક હોય છે. શરૂ શરૂમાં અથવા અમુક સમય સુધી કંઈ ના થાય, પણ એ અમુક ટાઈમ પછી એ શરીરના મોટા મોટા અંગો હોય એને નુકસાન કરી શકે છે. એટલે આવા દેશી પ્રયોગ અથવા તો આપણી જે જીવનશૈલી છે એમાં થોડો સુધાર કરી અને આવી સમસ્યાઓને દૂર કરવી જોઈએ, જેથી શરીર છે લાંબા સમય સુધી સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.